સિહોર રોજબરોજ વીજ ધાંધિયા અંગે સિહોર શહેર congress જી.બી કચેરીના અધિકારીને આવેદનપત્ર આપી હલ્લાબોલ મચાવ્યો.
સિહોર ટાઉન પીજીવીસીએલ ખાતે કાળઝાળ ગરમી અને 45 ડિગ્રી તાપમાનને લઈને સિહોર ટાઉન પીજીવીસીએલની બેદરકારી સામે આવી, જેને લઈને સિહોર શહેર congress સમિતિ દ્વારા સિહોર પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત સાથે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. જે અંગે સિહોર શહેર congress આગેવાનો, હોદ્દેદારો તથા વિવિધ સેલના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ધીમે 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 ધીમે.
દૂર કરો, વીજ ધાંધિયા દૂર કરો, દૂર કરો. હાય રે પીજીવીસીએલ, હાય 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 હાય. વીજ ધાંધિયા દૂર કરો, વીજ ધાંધિયા દૂર કરો,
અંદર દૂર કરો, અંદર દૂર કરો, અંદર દૂર કરો. પીજીવીસીએલ હાય હાય, પીજીવીસીએલ હાય હાય, દૂર કરો,
વીજ ધાંધિયા દૂર કરો.
ફોન ઉપડે નહીં તમારે અહીંયા.
વીજ ધાંધિયા દૂર કરો, વીજ ધાંધિયા દૂર કરો, વીજ ધાંધિયા દૂર કરો. Low voltage દૂર કરો, low voltage દૂર કરો, low voltage દૂર કરો, લો વોલ્ટેજ દૂર કરો. વીજ ધાંધિયા દૂર કરો, વીજ ધાંધિયા દૂર કરો, વીજ ધાંધિયા દૂર કરો. સિહોર જીબી હાય હાય, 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 સિહોર જીબી હાય હાય. હાય રે ભાજપ હાય હાય, હાય રે ભાજપ હાય હાય, હાય રે ભાજપ હાય હાય. ભાજપ સરકાર ભાજપ સરકાર
નહીં ચલેગી.
જે બધી સિહોરના લોકોની સમસ્યા છે, બરોબર છે, એ તમને તમારા ધ્યાને સાહેબ આવી છે કે નહીં અત્યાર સુધી? છે, બરોબર છે. તો આપણે કોઈ નક્કર પગલાં લેવાના કે નહીં? આપણે સાહેબ સમજી લો કે સામાન્ય માણસના ઘરે હું તમને જ્યારે રેડ કરીએ ને ત્યારે 50-50 જીપ લઈને જાય છે, 10 ગાડી તો police વાળાની હોય છે, બરોબર છે. તો એ તમે જ્યારે મીટર ચેકિંગ કરવા જાઓ છો ત્યારે ઓવડો મોટો કાફલો લઈને જાઓ છો, તો એની બદલે રિપેરિંગ કરવા માટે 50-60 ગાડી લઈને જાઓ ને.
નહીં, નથી કરતા સાહેબ, તો તમારે આવવું ન પડે ને. રિપેરિંગ થતું નથી સાહેબ, જલ્દી કે તમે એ વાત નહીં કરો બિલકુલ. તમે બિલકુલ વાત નહીં કરો. તમે રિપેરિંગ કરવાની એ વાત તમે ક્યાં રિપેરિંગ કરો છો? તમારે બધું એડવાન્સ કરવાનું જોઈએ કરવું.
તમારે બધાને પૈસા કાઢવાના એમ તો ટીસી નાખી દે.
એવું છે કઈ સરકારના ઓલામ છે એવું?
એમાં એવું છે, લો વોલ્ટેજનો પ્રશ્ન ક્યાં આવે?
સાંભળો સાંભળો, પેલા સાંભળો, પછી કહીએ.
તમને ટેકનિકલી વસ્તુ વાત, ટ્રાન્સફોર્મરની કેપેસિટી કરતા લોડ વધી જાય. હવે દરેક ઘરે આપણે કોન્ટ્રાક્ટ લોડ લીધો હોય, એના કરતા વધુ વપરાશ થતો હોય તો ટ્રાન્સફોર્મર
એ તમારે ધ્યાન રાખવાનું છે ને સાહેબ. પડી ગયો છે, દીવો ઉડી જાય ત્યારે લોકો તમને ફરિયાદ કરે ત્યારે તમે સમજી લો નિરાકરણ લાવો છો. એવું ન હોવું જોઈએ. તો આ બધા લાઈન મને નુકામ ભરતી કરે છે સરકાર.
આજે ચોમાસામાં પછી ચોમાસામાં આ પોઝિશન થવાની છે.
હજી પ્રી મોન્સૂન કામગીરી તમે કરી નથી બિલકુલ. કાંઈ ફોરવર્ડ બધા આવતા હોય, બરોબર છે. અમુક લોકો તમે વાયર મગાવતા હશો, ડીઓ મગાવતા હશો, તો એડવાન્સ તમે બદલતો તો ક્યાંય છો નહીં તમે ક્યાંય. તમારી કામગીરી છે બધું પડી ગયા પછી કરવાની હોય કે પહેલા કરવાની હોય?
એક એક પછી બધા રજૂઆત
પણ તમે બોલી લો પછી હું કહું તમને.
અમે આવી રીતે પ્રશ્ન કરીએ છીએ તમને કે તમારે આ બધા
કાંઈ કાંઈ વાંધો નહીં.
બેસો તમે, બેસો બેસો.
બેવું નથી, બેવા માટે નથી આવ્યા, બેવા માટે નથી આવ્યા, બરોબર છે. આ લોકોની સમસ્યા છે, બરોબર છે. તમે સરખી રીતે સમજો એટલે અમારે એમ રીતે રજૂઆત કરવી પડે તમારે.
પછી સાહેબ
હે
પાછા ફોન ન ઉપડે, લાગે જ નહીં ફોન,
તમે મારી વાત સાંભળો, તમે ગરીબના કંઈક 50 100 યુનિટ કે 500 યુનિટ તરત જ કાપવા દો.
વાત કર ને પણ.
ફોન ન લાગે પાછા.
આ બીજા ઘણા હોય, તમે કેમ નથી કરતા કાંઈ?
ક્યાંથી લઈ
તમે ન્યા ગરીબ માણસને એક મહિનો નહીં
50 રૂપિયા માટે
મોટું મોટું લઈ લે,
500 હોય કે કાપવા દો છો તમારા માણસોને દાદાગીરી. આ અમે જોયેલા છે, અમારે ફોન કરવા પડે છે એટલે કહીએ અમે તમને.
મોટી ઓલા પણ એ છે બજારમાં ઓલી દુકાને, આપણે ફૂડ નથી ને હરીફાઈ દુકાન હતી ત્યાં.
તમે સમજો, આમાં ઘરનું કાંઈ ન હોય અમારું, અમે લોકોના
અમે તો લોકો માટે
હવે સાહેબ આપણે સિહોરમાં આખા દિવસમાં 20 વાર લાઇટ વહી જાય છે, લો વોલ્ટેજની સમસ્યા છે.
પ્રતિનિધિ છે ને એટલે વાત કરીએ છીએ.
આપણે કેટલા દિવસો દૂર કરશું એ કયો ને આપણે?
એક એક કલાક વહી જાય.
ત્યારે
આ 44 ડિગ્રીમાં મારા પંખા વગર રહે કેમ?
અત્યારે જો 2-3 દિવસથી જે તકલીફ હતી ને એ તમને કહું છું. બે ફીડરની તકલીફ હતી એ તમને કહી દઉં છું. હવે તમે આમાંથી પેલા રાજકોટ રોડના જે અમુક આવ્યા છે રહીશો હશે એમને બરાબર.
મોટું રાજકોટ રોડ અલકાપુરી રોડ.
હવે હા, પરમ દિવસે જે પ્રોબ્લેમ છે તો એ તમને કહી દઉં.
આપણે કેટલી વાર જાહેરાત કરી કે આ મોબાઈલ પર કોન્ટેક્ટ કરવાનો એમ?
કોન્ટેક્ટ નંબર કોઈ જગ્યાએ લખેલા છે ખરા?
જે બી ગ્રાહકોના ફોન આવે અમે કહીએ છીએ.
તમે સાહેબ મારો ફોન
તમારો
પણ
નહોતો
કોન્ટેક્ટ નંબર
તમારા
ઉપાડ્યો,
ક્યાં લખ્યા?
મોબાઈલ નંબર કેટલાને ખબર હોય?
અમે મારો ફોન નહોતો ઉપાડ્યો. હું કોંગ્રેસનો પ્રમુખ
મારો એ નથી ઉપાડ્યો.
તમારો કોન્ટેક્ટ નંબર ક્યાં લખ્યો છે?
છું, હું કોંગ્રેસનો પ્રમુખ છું ને તો મારો ફોન નહોતો ઉપાડ્યો. તમે નાગરિકોના ફોન હું કરો તમે?
કોન્ટેક્ટ નંબર તો આપો તમારો. તો
તમે એવું માનો છો મને બધા હું કઈ કરી લેવાના એમ?
ના ના, એવું
તમે સરકારના માણસ છો છે, તમે સરકારના માણસ છો, સાહેબ હોય ને તો આ બધા જે કર્મચારી છે ને એના સાહેબ છો, બાકી તમે પબ્લિક સર્વન્ટ છો.
અને કોઈ સરકાર કાયમી રહેવાની નથી, અને કોઈ સરકાર કાયમી નથી રહેવાની.
તમે છે ને
ભાઈ એ સારો
ભાઈ ક્યાં રે?
you are public servant.
આપણે વિરોધ જ કરવો તો ક્યાં વાત આપણે કહેવાનું, હકીકત કહેવાની છે.
અરે
એમાં સરકાર રે ન રે, એમાં આપણે ક્યાં રોટલા ખાવા છે?
સરકાર હવે ગમે એ કરે, તમે લોકોના ગ્રાન્ટ
24 કલાક જવાબ આપો તમે આવી રીતે વયા જાય, નહીં તો ધરણા કરવાના છે. બોલો, આ વારંવાર લાઈટ વહી જાય છે, બરોબર
100% તમને
તમે કયો સાહેબ, આપણે પ્રશ્ન કયો?
છે, એનું નિરાકરણ કેટલા દિવસમાં આવશે?
કેટલા દિવસમાં તમારું નિરાકરણ આવશે?
15 દિવસ.
હે, અઠવાડિયાનો સમય આપી ગઈ છે, 15 દિવસમાં તો વરસાદ આવી જશે.
હા, 15 દિવસ.
આ એક એક હોસ્ટેલનો આખા ગામમાં
અમારે થોડુંક ટાઈમ લેવું પડે.
આખા ગામમાં
પણ એમ તમારી પાસે સ્ટાફ, તમારી પાસે સ્ટાફ નતો, તમે સ્ટાફ
આખા ગામની જ વાત છે,
આખા ગામની જ
મગાવો.
આખા ગામની જ વાત હોય ને.
વાત છે,
9 લાખ ફીડરમાં એક મુશ્કેલી અને એ અડધું ગામ એની હારે જોડાયેલું
આખા ગામની જ વાત છે.
તમારી પાસે સ્ટાફ નતો, ઉપરથી સ્ટાફ મગાવો તમે.
છે, બરોબર ને?
નવનાથ ફીડરમાં એ જ પ્રોબ્લેમ હતો. અંડરગ્રાઉન્ડ કેબલ છે ને આપણો, તમને ખબર સબસ્ટેશન છે આપણો સાગવાડી
એમને તમે સાહેબ બધા હોશિયાર હો એટલે વાત અમને કરી શકો.
છે ને આ વીજ ધાંધિયાનો પ્રશ્ન છે ને એ તમે દૂર કરો, બરોબર છે.
કેટલાય કેસ ફેલ થઈ જાય, ગરીબ છોકરા હોય, આ વાત છે. તમારી કોઈ અમારા અસભ્ય વર્તનની એવી
પછી સ્માર્ટ મીટર લગાવવાની વાત કરજો તમે.
દવા ચાલુ
વાત.
પણ આ અમારી આગળ આવતા હોય, આ લોકો વાત આવી રજૂઆત કરતા હોય ત્યારે અમારે કહેવું પડે. હું કે જયદીપભાઈ કે કિરણભાઈ કોઈ પણ હોય, આ મુશ્કેલી તો રહે અને અમારે તમામ આ બધું હોય ને, આવું બધું હોય. આ 9 નંબરનું કયું ભાઈ ફીડર કીધું આપણે?
નવનાથ, નવનાથ.
નવનાથ ફીડર, એમાં એટલા લોકો જ રહે છે ત્યાં, એટલે ધ્યાન આપો.
જેવા તમે સાહેબ સમજી લો કે રેડ કરવામાં કે ચેકિંગ કરવામાં જેટલા તમે હું તો લોકો સુરાપુરા છો ને, બરોબર છે, એવા તમે સમજી લો રિપેરિંગમાં તમે સુરાપુરા નથી.
નથી સાહેબ.
સુરાપુરા તમારે એમાં રહેવાનું જરૂરિયાત છે કે લોકોની સમસ્યા ન આવે.
આપણે આપણા તમામ જેટલા ચેતન, આપણા જેટલા કાયમી કે આપણા જે નોકરિયાત હોય એને કહો એને કે તમે પગાર પબ્લિકના પૈસાનો પગાર ખાઓ છો, તમે જો હુકમી ન કરો, જો હુકમી ન કરો તે કોઈ પણ ખાતામાં હોય, કોઈ જો હુકમી ન કરે, બધાને ઓળખીએ જ છીએ અમે.
બીજું કઈ ઓપ્શન રાખો છો? મોબાઈલ નંબર છે, તમે કાં છાપામાં જાહેરાત
તમે પટેલ સાહેબ છો? સાહેબ.
તમે કાં છાપામાં જાહેરાત આપો?
નંબર આપો સાહેબ, બધાના.
છાપામાં જાહેરાત આપો, બરોબર છે કે આપણે 22
નંબર આપો ચાર પાંચ અધિકારીઓના સાહેબ, જાહેર કરો.
બે નંબર છપાઈ જશે દરેક બિલની અંદર, દરેક ગ્રાહક.
નહીં, એ પેલા તો આપી દો બિલ તો તમારા બિલ આવતી પેલી આવશે તમારે. ત્યાં સુધી કાંઈ સમસ્યા લગતા એવું તો કાંઈ છે નહીં કાંઈ. તમે તો તમારી પરંપરા મુજબ ફોન ઉપાડવાનો નથી.
સાહેબ તકલીફ ઈ છે, સાહેબ તકલીફ ઈ છે કે તમે એમ
તમારી કે વિકસિત ભારત ને ગતિશીલ ગુજરાત ને એમ સ્માર્ટ મીટરની વાતો કરે છે. અહીંયા આપણે સમજી લો કે લોકો લો વોલ્ટેજમાં આવી જાય છે, માણસોના કોમ્પ્યુટર ખરાબ થઈ જાય છે, એસી ખરાબ થઈ જાય છે, દવાખાનામાં દર્દી બીમાર દાખલ થયા હોય તો એ બિચારા લોકો હેરાન થઈ જાય છે.
ના ના, બને એટલે આપણે પ્રશ્ન સોલ્વ કરીએ.
આપણે એવું કરો સાહેબ, એવું
છે મેક્સિમમ મેજર લોડ વાળા.
Okay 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 okay.
એક વાર અમે આવી જાય છીએ, અમે એક વાર અમે સમજાવટથી વ્યા જાય છીએ, પણ હવે અઠવાડિયા પછી આ બધા પ્રોબ્લેમ ચાલુ રહે તમારે ધોરણ.
અમારી રિક્વેસ્ટ છે હો, પછી દાદાગીરીની વાત નથી, ભલે પહેલા અમારી વાત છે.
40,000.
સામે સામે વહી જતા.
નાગરિક છે, બરોબર છે. આવા નાગરિકોની સમસ્યા અમારા ધ્યાને આવે છે, લોકોની રજૂઆત અમારી પાસે આવે છે, એટલે જ અમે તમારી પાસે આવે છે.
ટીસી નાખવાના.
ટીસી નાખવાના પૈસા થોડાક માંગવાના હોય યાર. આપણે સુવિધા સરકારને આપવાની જ હોય ને.
બધાના આપણા પૈસા લેવાના.
પણ એ તો લોડ પૈસાના ટીસીમાં વધારો નથી થતો.
આ લોડ વધારવાનો એને વ્યક્તિગત હોય તો લેવો
લોડમાં તમે ખાલી પૈસા લઈ લ્યો મીટરમાં, પણ ટીસી તો એ પ્રમાણે આવતું નથી.
ટીસીના પૈસા આવતા જ નથી તમારા કોટેશનની અંદર.
એમ નહીં, પણ સાહેબ લોડ વધારે પછી તો ઈ પછી એમ કહેવાનું એમ.
ટીસીમાં તો વધુ જ હોય ને તો કાગળમાં કેમ વધારો?
હા, કાંઈ વાંધો નહીં. નો થાય ભાઈ કે છે. કોઈ નથી ઉપાડતા. ભઈલા. નથી ઉપાડતા એ વાત છે. તમે શું છે?
મારું નામ પંડ્યા તુષાર ગિરીશભાઈ, હું રહું છું કપોળવાડીના ખાંચામાં. ગયા વર્ષે પણ અરજી આપેલી હતી, છતાં પણ કોઈ નિરાકરણ થયું નથી અને લોડ માગવા માટે અમે અત્યારે અરજી આપી છે. ઓલરેડી અમારા પાડોશીને લોડ વધારે છે, છતાં પણ પાવર ડીમની સમસ્યા ઊભી ને ઊભી જ છે. અમે એવી આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી આ નિરાકરણ થાય.
વિકસિત ભારત અને ગતિશીલ ગુજરાત એવો દાવો કરતી આ ભાજપ સરકારમાં સિહોર શહેરમાં છેલ્લા એક મહિનાથી વારંવારના વીજ ધાંધિયા, લો વોલ્ટેજની સમસ્યા અને આમ નાગરિક દ્વારા જ્યારે આવી સમસ્યાના હિસાબે ફોન કરવામાં આવે કે ફરિયાદ કરવામાં આવે ત્યારે તંત્ર તરફથી કોઈ જવાબ નથી મળતો, ફોન રિસીવ નથી થતો. આવી બધી ફરિયાદો જ્યારે સિહોર શહેર congress સમિતિને ધ્યાનમાં આવી ત્યારે આજરોજ અમે સિહોર શહેર congress સમિતિ દ્વારા નાયબ ઇજનેર સાહેબને, પટેલ સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરી છે કે એક અઠવાડિયાની અંદર જો આ વારંવારના વીજ ધાંધિયા છે દૂર કરવામાં નહીં આવે, લો વોલ્ટેજની જે સમસ્યા છે એ દૂર કરવામાં નહીં આવે અને નાગરિકો દ્વારા જ્યારે સમસ્યાનું નિરાકરણ માટે ફોન કરવામાં આવે ત્યારે તંત્ર દ્વારા જો ફોન ઉપાડવામાં નહીં આવે તો એક અઠવાડિયાની અંદર જો આ બધું પ્રશ્નો નિરાકરણ નહીં આવે તો અમે આવતા અઠવાડિયાથી ધરણા ઉપર બેસવાના છીએ, જેની પણ આ તંત્ર નોંધ લે એવી હું વિનંતી કરું છું. અને સિહોર શહેરની સુખાકારી માટે સિહોર શહેર congress સમિતિએ આમાં કોઈ રાજનીતિ નથી કરતા. અમે એક સેવાનો યજ્ઞ ચાલુ કર્યો છે અને અમે એક એવું લોકોને પણ કહીએ છીએ કે આ પ્રશ્ન વીજ ધાંધિયાનો પ્રશ્ન હોય, લો વોલ્ટેજનો પ્રશ્ન હોય, આ લોકોને લગતા પ્રશ્નો છે ત્યારે લોકો પણ અમને સાથ સહકાર આપે, ચાહે ચેમ્બર ઓફ કોમર્સ હોય, વિવિધ વેપારી મંડળો હોય કે નાના મોટા જે મંડળો હોય, એ જો અમને સહકાર આપશે તો જ ત્યાં તંત્રનું ધ્યાન દોરાશે, તો જ આ સરકાર જાગશે. છેલ્લા 25-30 વર્ષ ઉપરાંતથી જ્યારે ગુજરાતમાં ભાજપ સરકાર હોય ત્યારે સત્તાધીશો આંધળા થઈ ગયા છે અને સત્તાના મદમાં આવી ગયા છે. સામાન્ય નાગરિકને શું મુશ્કેલી પડે છે એ કોઈ તંત્ર ધ્યાનમાં લેતું નથી અને સરકાર પણ તંત્રનો કાન સાંભળતું નથી. ત્યારે congress પક્ષ હંમેશા લોકોને જ્યારે જ્યારે સમસ્યા હોય છે, જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે લોકોની મદદે આવે છે અને એની માટે પ્રશ્નો ઉઠાવે છે, એની માટે આંદોલન પણ કરે છે.